ગુજરાત સરકારે આજે એક પ્રેસ નોંધમાં ભરૂચ દહેજ રોડ પર વાહન વ્યવહાર ફાસ્ટ બને એ માટે જે કંઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કાર્યો ચાલી રહ્યા છે તેની વિગત આપી છે અને ક્યારે પૂરા થશે એનો અંદાજિત સમય પણ આજે આપ્યો છે. તાજેતરમાં મુખ્યમંત્રી દહેજ પીસીપીઆઈઆરની મુલાકાતે હતા, તો ત્યાંના કેટલાક ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટની એમણે સમીક્ષા કરી હતી, જે અંગે આપણે વિડીયો પણ બનાવ્યો હતો અને અહેવાલ પણ વેબસાઇટ પર મૂક્યા હતા. આજે ગુજરાત સરકારે કહ્યું છે કે ત્યારે તેમણે હાઈવેના ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પ્રોજેક્ટની પણ સમીક્ષા કરી હતી મુખ્યમંત્રીએ, અને આમાં મુખ્ય બે હાઈવેની બાબતો છે. એક ભરૂચ દહેજ રોડ પર ભોલાવ જંકશનથી શ્રાવણ જંકશન સુધીનો ત્રણ પોઈન્ટ ચાલીસ કિલોમીટર લાંબો સિક્સ લેન, છ લેનનો એલિવેટેડ કોરિડોર, એટલે ફ્લાયઓવર જ સમજી લો એક એટલો લાંબો, અંદાજે રૂપિયા ચારસો ચાલીસ કરોડના ખર્ચે આકાર પામી રહ્યો છે. આ જ માર્ગ પર માનુબાર જંકશનથી દહેજ સુધી આડત્રીસ પોઈન્ટ પચાસ સાડી આડત્રીસ કિલોમીટરનો access control expressway, access control એટલે વચ્ચેથી કોઈ વાહન ઘૂસી ન શકે, અંદાજે રૂપિયા નવસો બોતેર કરોડના ખર્ચે નિર્માણ નિર્માણાધીન છે, અંડર કન્સ્ટ્રક્શન છે. આગળ આ જ પ્રેસ નોંધમાં ક્યારે આ કામ પૂરું થવાનું છે એનો અંદાજ આપ્યો છે. સમગ્રતયા એકતાલીસ પોઈન્ટ નેવું, લગભગ બેતાલીસ કિલોમીટરમાં ચૌદસો બાર કરોડના અંદાજિત ખર્ચે આ હાથ ધરાઈ રહ્યા છે આ બે રોડ પ્રોજેક્ટ, જેનાથી દહેજ અને ભરૂચ વચ્ચેનો વાહન વ્યવહાર ખૂબ જ ઝડપી બનશે. ઇન્ડસ્ટ્રીયલ રીતે કેમિકલ્સની ઇન્ડસ્ટ્રીઝ વત્તા પેટ્રોલિયમની ઇન્ડસ્ટ્રીઝ અને હા એક પોર્ટ, અને સમગ્રતયા દહેજ પીસીપીઆઈઆર એ દેશના ચાર પીસીપીઆઈઆર પૈકીનો એક છે. ચારસો ત્રેપન સ્ક્વેર કિલોમીટરનો પથરાયેલો છે, ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે અને જે કંઈ લોકો અવર જવર કરે છે, સ્થાનિક લોકો, રોકાણકારો, જે કોઈ લોકોની ત્યાં નોકરી ધંધો હોય અને આસપાસના ગ્રામજનો, તો ભરૂચ અને દહેજ સાથે જોડતા આ રોડના ખૂબ મહત્ત્વના બે પ્રોજેક્ટ્સ છે. એટલું જ નહીં, દહેજ પીસીપીઆઈઆર ઔદ્યોગિક વિસ્તાર તથા દહેજ પોર્ટને અમદાવાદ મુંબઈ મુખ્ય માર્ગ સાથે જોડતો આ માર્ગ ભારે માત્રામાં વાહન વ્યવહારોની અવર જવર પણ ધરાવે છે, ટ્રાફિક પણ ધરાવે છે. ભરૂચ દહેજ માર્ગ પર ચાર ટ્રાફિક જંકશન છે, જેના કારણે લોકોનો ટાઈમ બગડે છે, લોકોનો સમય બગડે છે ટ્રાફિક ભારણના લીધે, ટ્રાફિક જામના લીધે. તો આ સમસ્યાના નિવારણ માટે ભોલાવ જંકશનથી શ્રાવણ જંકશન સુધી સિક્સ લેન એલિવેટેડ કોરિડોર બનાવવાની કામગીરી ચાલી રહી છે. ઉપરાંત ભરૂચ દહેજ રોડ પર માનુબાર જંકશનથી દહેજ સુધી આડત્રીસ પોઈન્ટ પચાસ કિલોમીટરના એક્સેસ કંટ્રોલ એક્સપ્રેસવેની કામગીરી પ્રગતિમાં છે. આગળ વાત છે કે જે નિર્માણાધીન એલિવેટેડ કોરિડોર ઓગણત્રીસ મીટર પહોળાઈ સાથે ત્રણ પોઈન્ટ ચાર કિલોમીટર લંબાઈનો છે. આ રસ્તાની બે તરફ ઓછામાં ઓછા સાત મીટર પહોળાઈના સર્વિસ રોડ પણ, એનું પણ પ્રોવિઝન છે. મુખ્યમંત્રી સમક્ષ આનું પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું અને જે કહેવામાં આવ્યું છે કે આ કોરિડોરની પચાસ ટકા કામગીરી પૂરી થઈ ચૂકી છે.
અને બાકી રહેતું કામ એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં પૂરું કરવાનું આયોજન છે. આવતા વર્ષે માર્ચ મહિનામાં, કારણ કે આ વિડીયો હું બે હજાર પચીસમાં બનાવી રહ્યો છું, એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં, એટલે કે આ ફાઇનાન્શિયલ યરના એન્ડ સુધીમાં આ બાકી રહેતું કામ પૂરું કરવાની ગણતરી છે. માત્ર ત્રણ પોઈન્ટ ચાર કિલોમીટર લંબાઈનો જે એલિવેટેડ કોરિડોર છે ભોલાવથી શ્રવણ વચ્ચેનો, તેની વાત છે. આ ઉપરાંત માનુબાર જંકશનથી દહેજ સુધી એક્સેસ કંટ્રોલ એક્સપ્રેસવેની કામગીરી ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધીમાં પૂર્ણ કરવાનું આયોજન છે. આડત્રીસ પોઈન્ટ પચાસ કિલોમીટર લાંબા આ ચાર લેન એક્સેસ કંટ્રોલ એક્સપ્રેસવેમાં સાત ફ્લાયઓવર, પંદર અંડરપાસનો સમાવેશ થાય છે. આ રસ્તાથી ભરૂચ તથા દહેજના પંદર ગામો અને દહેજ ઔદ્યોગિક વિસ્તારના આશરે સોળ લાખ જેટલા લોકોને, this is a huge industrial area, સોળ લાખ લોકો ને ઇઝ ઓફ ટ્રાન્સપોર્ટ નો લાભ મળતો થશે. તો આ એક મુખ્યમંત્રીએ જે તાજેતરમાં દહેજની મુલાકાતે જે રિવ્યૂ કર્યા મહત્ત્વના રોડ પ્રોજેક્ટ્સ જે ભરૂચ અને દહેજને જોડશે તેની વિગતો આ પ્રેસ રિલીઝમાં આજે જાહેર કરવામાં આવી છે. ટાર્ગેટ ડેટ આપવામાં આવી છે અને we hope કે આ ટાર્ગેટ સુધીમાં કામ પૂરું થાય, કારણ કે ટાર્ગેટ સરકારે જાહેર કર્યું છે. આ ફાઇનાન્શિયલ યરના એન્ડ સુધીમાં એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં એલિવેટેડ કોરિડોરની કામ કામગીરી પૂરી થશે ભોલાવથી શ્રવણ વચ્ચે, અને ત્યાર પછી માનુબારથી દહેજ વચ્ચેનો જે એક્સેસ કંટ્રોલ, એટલે વચ્ચેથી ક્યાંયથી નીકળી ન શકો કે વચ્ચે ક્યાંયથી કોઈ ઘૂસી ન શકે એવો એક્સપ્રેસવે, એટલે ફાસ્ટ એક્સપ્રેસવે, એનું કામ આવતા વર્ષે બે હજાર છવ્વીસના ડિસેમ્બર સુધીમાં પૂરું થશે તેવું બ્રીફિંગ સરકારી અધિકારીઓએ મુખ્યમંત્રીને કર્યું છે. તો આ છે ભોલાવ અને ભોલાવથી શ્રવણ ચોકડીના એલિવેટેડ કોરિડોરનો નકશો. તો અહીં શ્રવણ ચોકડી, અહીંથી ભોલાવ વચ્ચે આ દહેજ બાયપાસ રોડ, તેનું એલિવેટેડ કોરિડોર બનશે, જેની વિગતો અગાઉ મેં આ વિડીયોમાં જણાવી. અને આ નકશો છે મનુબાર જંકશન, this one, જે વડોદરા ભરૂચ એક્સપ્રેસવે અને આગળ અંકલેશ્વર, સુરત અને મુંબઈ સુધી જશે, ત્યાંથી દહેજ સુધીનો જે રસ્તો, જેની વાત પ્રેસ રિલીઝમાં આગળ હતી, તેનો નકશો.